મહત્વના સમાચારથી શરૂઆત. સ્માર્ટ સિટી અમદાવાદમાં પાણીનો પોકાર જોવા મળ્યો છે. છ મહિનાથી લોકો પાણી માટે વલખા મારી રહ્યા છે. કુબેરનગર વિસ્તારમાં પાણીની વિકટ સમસ્યા જોવા મળી છે. ઉત્તર ઝોનના એએમસી કચેરીમાં સ્થાનિકોએ વિરોધ નોંધાવ્યો. સમસ્યાનો નિકાલ નહીં આવે તો પ્રતિક ઉપવાસની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે. કાળઝાળ ગરમી અમદાવાદમાં પડી રહી છે. જો કે વાદળછાયું વાતાવરણ છે, ચોમાસાએ દસ્તક આપી દીધી છે, પરંતુ અનેક જિલ્લા હજુ પણ એવા છે જે ગરમીનો સામનો કરી રહ્યા છે. અમદાવાદમાં પણ કંઈક એવી સ્થિતિ જોવા મળી છે. તેવામાં અમદાવાદના કેટલાક એવા વિસ્તાર છે જે પાણીનો પોકાર ત્યાં જોવા મળી રહ્યો છે. પાણી નથી મળી રહ્યું, તેના કારણે સ્માર્ટ સિટીમાં લોકો વિરોધ પર ઉતરી આવ્યા છે.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની મહેરબાનીથી સ્થાનિકો આજે વિરોધ કરી રહ્યા છે, કારણ કે કહેવાતા સ્માર્ટ સિટીની અંદર પીવાના પાણીની વિકટ સમસ્યા છે તે અહીંયા જોવા મળી રહી છે, જેને લઈને કુબેરનગરના સ્થાનિકો દ્વારા ઉત્તર ઝોનની એએમસીની કચેરી ખાતે વિરોધ કરવામાં આવ્યો. સ્થાનિક કોર્પોરેટર છે નિકુલસિંહ તોમર, તે પણ તેમાં જોડાયા, તેમની સાથે વાતચીત કરીશું. કેટલા સમયથી સ્થાનિકો આ મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે અને આ અનોખો વિરોધ, શું કહેશો?
આ છ મહિનાથી અમે પાણી માટે લડત લડી રહ્યા છે, કોઈ અમારી વાત સાંભળતો નથી. આજે અમારો વિરોધ અહીંયા પાણીથી નહીને, કોર્પોરેશનની કચેરીમાં પાણીથી નહીને અમે અમારો વિરોધ દર્શાવીએ છીએ. આ અમારો વિરોધ છે.
જોઈ શકાય છે કે અહીંયા કોર્પોરેશનની કચેરી ખાતે આ પ્રકારે વિરોધ છે તે કરવામાં આવ્યો છે. કોર્પોરેશન જે છે તેની કામગીરીને લઈને અહીંયા વિરોધ છે તે કરી રહ્યું છે. અનેક રજૂઆત બાદ પણ જ્યારે કોઈ પણ સમસ્યાનો નિકાલ નથી આવ્યો, તેને લઈને સ્થાનિકો છે કે જે હાલ વિરોધ કરી રહ્યા છે. શું કહેશો, કેટલી મુશ્કેલી?
આજે છ મહિનાથી છ મહિનાથી પાણી આવતી નથી, પ્રજાઓ દુખી થાય છે. બધા ઘેર ઘેર ભટકવું પડે છે. પાણી વારે ઘરે બંધ કરી દે.
પાણી અમારે આવતું નહીં. બહાર છોકરીઓ જવાની જાય છે, અહીંયા ગાડી ધક્કા મારે છે. પાણી વગર મોતરે આપવું જોવે અમારે બસો રૂપિયાની હાજરીને.
બિલકુલ, તો જોઈ શકાય છે મોટી સંખ્યામાં લોકો એકત્રિત થઈને અહીંયા જે વિરોધ છે તે કરતા જોવા મળી રહ્યા છે. અને વિરોધ છે કે જે પીવાના પાણીની સમસ્યા છે, અમદાવાદ જેવા સ્માર્ટ સિટીની અંદર જો આ પ્રકારે પીવાના પાણીની સમસ્યાને લઈને સ્થાનિકોને વિરોધ કરવો પડે તો કદાચ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન એ ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરવું જોઈએ, કારણ કે કહેવાતા સ્માર્ટ સિટીની અંદર ટેક્સ છે કે જે કરોડોનો વસૂલવામાં આવે છે, પરંતુ જ્યારે સુવિધાની વાત કરવામાં આવે ત્યારે મીંડું હોય છે, જેને લઈને સ્થાનિકો હાલ વિરોધ કરતા જોવા મળી રહ્યા છે. કેમેરા પર્સન મેહુલ પટેલ સાથે આયુષી યાજ્ઞિક, SandeshNews, અમદાવાદ.